ચાલો બાળ મિત્રો, આજે આપણે શીખીશું ગણિતની એક સરળ મજાની ટ્રીક. જુઓ, આવી સંખ્યાનો સરવાળો કરવાનો છે. 1, 2, 3 એમ 10 સુધીની સંખ્યાનો તમારે સરવાળો કરવાનો છે. તો તમને તો આ સરવાળો કરવાનું કહીએ તો તમે કેલ્ક્યુલેટર લેશો કાં તો પછી નોટમાં 1 વત્તા 2 વત્તા 3 એવું લખવા માંડશો, પણ આપણે એવું નથી કરવાનું. તો શું કરવાનું છે? ચાલો, તમારે અહીંયા 10 છે ને, તો 10 ના અડધા કરી દેવાના છે 5 અને 5 પાછળ લગાવી દેવાનો છે. તો આનો સરવાળો થશે 55. તમારે કેલ્ક્યુલેટરમાં ચેક કરવું હોય તો કરી દો. ચાલો, હવે અહીંયા આનો સરવાળો કરવાનો છે. તો છેલ્લી સંખ્યા આપણી કઈ છે? 100. તો 100 ના અડધા કેટલા? 50. તો 50 ની પાછળ લગાવી દો 50. તો આ આપણો શું બની જશે? જવાબ. હવે આનો સરવાળો કરવાનો છે, તો છેલ્લી સંખ્યા જોઈ લો કેટલા છે? 1000. તો 1000 ના અડધા કેટલા થાય? 500. 500 ની પાછળ લગાવી દો 500. તો આ આપણો શું બની જશે? જવાબ. છે ને સરળ મજાની ટ્રીક? તો જો આ ટ્રીક તમને પસંદ આવી હોય તો તમારા મિત્રોને શેર કરી દો.